નમસ્કાર મિત્રો, બાળકના સેક્સ વિષયક પ્રશ્નોના જવાબ મા બાપે કઈ રીતે આપવા જોઈએ? શિક્ષણવિદો જ્યારે જ્યારે એવું કહે છે કે બાળકના દરેક પ્રશ્નના જવાબ આપવા જોઈએ, ત્યારે જાગૃત ગણાતા મા બાપ પૂછશે કે બાળકોના સેક્સ વિષયક પ્રશ્નોનું શું કરવું? આ વિચાર મોટા ભાગના મા બાપોને મૂંઝવે છે. આપણે જાણીએ છીએ કે સેક્સ વિષયક કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ બાળકની હાજરીમાં કરતા મા બાપ ક્ષોભ, સંકોચ અને શરમ અનુભવે છે. બાળક બિચારું ભોળા ભાવે પણ જો કોઈ પ્રશ્ન કરે તો કાં તો મા બાપ પ્રશ્નને જ અવગણે છે અથવા તો બાળકને અપમાનિત કરે છે અથવા ઊંધો ચત્તો જવાબ આપી મા બાપ છટકી જવાનો પ્રયત્ન કરે છે. બાળકને તરત સમજાય છે કે માતા પિતા કંઈક છુપાવે છે. પછી બાળક મિત્રો કે અન્ય પાસેથી સાચી ખોટી માહિતીનો શિકાર બને છે અને સેક્સ સાથે જાણે અજાણે ગુનાહિત ભાવ જાણે જોડાઈ જાય છે. મા બાપ અને બાળક વચ્ચે અંતર પડવાની પણ શરૂઆત થાય છે. તો બાળક એ એવા પ્રકારના વાતાવરણમાં જીવે છે કે એમનું નિરીક્ષણ ચોમેર હોય છે. બધી જ જગ્યાએ એ નિરીક્ષણ કરતું હોય છે. પક્ષીઓ, પ્રાણીઓના નિરીક્ષણ પણ બાળક કરે છે. નાહતી, રમતી, કપડાં બદલતી વખતે બાળક અને બાળકોની અલગ અલગ જાતિનો પણ એને ખ્યાલ હોય છે. આ બધા નિરીક્ષણો અને માહિતીના આધારે બાળકને સહજ પ્રશ્ન ઉદ્ભવે એ જરૂરી છે. ટીવી, ફિલ્મો જોઈને, અખબારો વાંચીને, વિવિધ તસવીરો જોઈને બાળકને વધુ પ્રશ્નો થાય છે. મા બાપ તરીકે સમજી લઈએ કે સેક્સ વિષયક પ્રશ્નો થવા એ બાળકના કુદરતી માનસિક અને શારીરિક વિકાસનો એક ભાગ જ છે. તેથી મા બાપ આવા પ્રશ્નોનો સામનો કરતા શીખે અને સહજ રહે.
અકળાયા કે ક્ષોભ પામ્યા વિના બાળક નાદાન છે, તે અન્ય પ્રશ્નોની જેમ જ સેક્સ વિષયક પ્રશ્નો પૂછે છે. અરે, સેક્સ વિષયક ગંદકી તો આપણામાં ભરી છે, બાળક તો ઈશ્વરનું નિર્દોષ અવતરણ છે. મા બાપ કેમ બનવું એની પણ તાલીમ તૈયારી કરવી અતિ આવશ્યક લાગે છે. બાળકનો પ્રશ્ન જો એની ઉંમર અનુસાર યોગ્ય હોય તો બહુ જ ધીરજથી, પ્રેમપૂર્વક, શાંતિથી બાળકને સમજાય તેવી ભાષામાં જવાબ આપવો જોઈએ. એક જ સવાલનો જવાબ 7 વર્ષના બાળક માટે અને 13 વર્ષના બાળક માટે અલગ હોઈ શકે. બાળકને પ્રશ્ન કેમ ઉદ્ભવ્યો એ બાબતે બાળક શું જાણવા માંગે છે, એની જવાબ મેળવવાની ઉત્કટતા કેટલી છે, એ બધાનો મા બાપને અભ્યાસ હોવો જરૂરી છે અને તો જ માતા પિતા તરીકે આપણે એમને સરસ જવાબ આપી શકીએ. ક્યારેક એવું પણ બનશે કે બાળકનો પ્રશ્ન એની ઉંમર અનુસાર યોગ્ય ન હોય, એ પ્રશ્નનો જવાબ મેળવવા કે સમજવા માટે તે કાચો હોય, એટલે કે એમની વય કાચી હોય, તો પણ બાળકને ધુતકારીએ નહીં. આવા બાળકને શાંતિથી એમની ભાષામાં ઉદાહરણ સાથે સમજાવી શકાય. દાખલા તરીકે કહી શકાય કે તું છઠ્ઠા ધોરણમાં છો, તને 10મા ધોરણના ગણિતના દાખલા અત્યારે શીખવું તો તને ન આવડે. તું થોડો મોટો થાય પછી ચોક્કસ આપણે એ પ્રશ્નની ચર્ચા કરીશું. આવી નિખાલસ ચર્ચાથી બાળકને માતા પિતા સાથે એક વિશ્વાસનું જોડાણ થાય છે. મિત્રો, બાળક સાથે સચ્ચાઈ અને નિખાલસતાથી ચર્ચા કરીશું ને તો મુશ્કેલ કામ પણ સરળ થઈ જશે. ગલ્લા તલ્લાની ગંધમાંથી મા બાપોએ બહાર નીકળવું જ રહ્યું. મને લાગે છે કે હવે તમારું બાળક ગમે તેવો પ્રશ્ન કરશે, તમે ગુસ્સો કે ક્ષોભ અનુભવ નહીં કરો અને અભ્યાસપૂર્ણ જવાબ જ આપશો. મિત્રો, અમારી આ વાત આપને ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ નવી વાત સાથે, નવા વિચાર સાથે. નમસ્કાર.